વરસાદે જ રસ્તાઓનું ધોવાણ થયું હોય, જેને લઈ સુરતના મેયર દ્વારા પાલિકાના અધિકારીઓ અને મેટ્રોના અધિકારીઓ સાથે મીટિંગ કરાઈ હતી. સુરત શહેર રોડ ધોવાણ મામલે તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે, ત્યારે સુરતના મેયરની અધ્યક્ષમાં પાલિકા અધિકારીઓ અને મેટ્રોના અધિકારીઓ સાથે મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં મેયર સાથે પાલિકા કમિશનર, ડેમ મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન સહિતનાઓ હાજર રહ્યા હતા. તો મેયર દ્વારા ત્રણથી ચાર દિવસનું અલ્ટિમેટમ અધિકારીઓને આપ્યું છે. રોડના ખાડા અને ડ્રેનેજની કામગીરી સંપૂર્ણ કરવા સૂચના અપાઈ છે. સાથે રોડ પર ટ્રાફિક ન થાય તેવી રીતે રિપેરિંગ કરવા સૂચના આપી છે. મેટ્રોના અધિકારીઓ કામગીરી નહીં કરે તો ગુજરાત સરકારને જાણ કરાશે તેમ પણ મેયરે કહ્યું હતું. સાથે દર પંદર દિવસે રિવ્યુ મિટિંગ કરી રિપોર્ટ પણ માંગવામાં આવશે તેમ પણ કહ્યું હતું.
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, Surat મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે. જ્યાં ખાડા પડ્યા છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.